ભાવનગર શહેરમાં સુન્ની સોરઠિયા ટ્રસ્ટની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સમાજના લોકો દ્વારા મતદાન પ્રક્રિયા અંતર્ગત આયોજન કરાયું હતું. ભાવનગર શહેરમાં સુન્ની સોરઠિયા ટ્રસ્ટની ચૂંટણીમાં 8 જેટલા ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા, જેમાં ચૂંટણી પંચ દ્વારા કરાયેલા આયોજનમાં સમાજના લોકો દ્વારા ઉત્સાહરૂપે મતદાન પ્રક્રિયામાં જોડાઈને પોતાનો અહમ ફાળો આપ્યો હતો. શાંતિપૂર્ણ વાતાવરણમાં પ્રક્રિયા પૂર્ણ થઈ હતી.
મારું નામ ઇબ્રાહીમભાઈ ઇસ્માઇલભાઈ સરવૈયા છે. આજે ભાવનગર સુન્ની સોરઠિયા મુસ્લિમ ગાદી સમાજ ટ્રસ્ટ રજિસ્ટર નંબર B19ની ચૂંટણી યોજાઈ રહી છે. આ ચૂંટણીની અંદર 8 ઉમેદવારો ભાગ લઈ રહ્યા છે. તેમની અંદર લોકશાહીની ઢબે આજે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા ખૂબ જ સારી એવી પ્રક્રિયાની હાથ ધરવામાં આવેલી છે. ખૂબ જ સારી સગવડતાઓ કરવામાં આવેલી છે અને મતદારોનો ખૂબ સારો એવો ઉત્સાહ છે. હજી તો ટૂંકા સમયની અંદર ખૂબ સારું એવું મતદાન થયું છે. લોકોમાં ઉત્સાહ છે.